દેશભરમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, ત્યારે ચોટીલામાં તાલુકા કક્ષાની ઉજવણી ધરમપુર ચોબારી ગામની પ્રાથમિક શાળાના પરિસરમાં કરવામાં આવી. ડેપ્યુટી કલેક્ટર કલ્પેશ કુમાર યાદવે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી. આ દરમિયાન આંબાભાઈ ઓળકિયા, પ્રદીપભાઈ ખાચર, સુરેશભાઈ સહિત ગામના આગેવાનો, રાજકીય અગ્રણીઓ અને મોટી સંખ્યામાં બાળકો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય ગાન સાથે ઉપસ્થિત દરેક લોકોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી. સાથે સાથે વિવિધ પ્રકારની રમતો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. લઘુભાઈ દાધલનો અહેવાલ, ચોટીલા.